નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. વાસદ નજીક ખનન માફિયા બન્યા બેફામ, ગેરકાયદેસર ખનનને કારણે મહીસાગર નદી જોખમમાં, તંત્રની નિષ્ક્રિયતા સામે સ્થાનિકોમાં ઉગ્ર રોષ. આણંદ જિલ્લામાંથી પસાર થતી પવિત્ર મહીસાગર નદીના પટમાં રેતી માફિયાઓ દ્વારા બેફામ અને ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાથી સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે આ સ્થળે ગેરકાયદેસર ખોદકામને કારણે સર્જાયેલા ઊંડા ખાડાઓમાં ડૂબી જવાથી બે માસૂમ બાળકો સહિત એક વ્યક્તિનું કરુણ મૃત્યુ થયું હોવા છતાં ખનન માફિયાઓએ પોતાનો કાળો કારોબાર ખુલ્લેઆમ ચાલુ રાખ્યો છે. તાજેતરમાં એક જાગૃત નાગરિકે આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો વિડીયો બનાવી તેને પ્રસારિત કરતા સમગ્ર મામલો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આ ગંભીર પરિસ્થિતિ માટે આણંદ જિલ્લાના ખાણ અને ખનિજ વિભાગની દેખીતી લાપરવાહી કે પછી જાણી જોઈને કરાતી આંખ આડા કાનની નીતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિકોના આક્ષેપો મુજબ ગેરકાયદેસર ખનનને કારણે નદીનું કુદરતી ભૂસ્તર જોખમાયું છે, જે જાનહાનિનું મુખ્ય કારણ બની રહ્યું છે. ભૂતકાળમાં થયેલા મૃત્યુઓ અને અનેક રજૂઆતો છતાં તંત્ર દ્વારા આ માફિયાઓ સામે કોઈ નક્કર કે કાયમી કાર્યવાહી કરવામાં આવી નથી. બીજી તરફ જે વિસ્તારમાં ખનન ચાલી રહ્યું છે ત્યાંની વાસદ ગ્રામ પંચાયત આ પ્રવૃત્તિઓથી અજાણ છે કે કેમ તે અંગે પણ રહસ્ય ઘેરાયું છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે જો સત્વરે આ ગેરકાયદેસર ખનન અટકાવવામાં નહીં આવે અને દોષિતો સામે ફોજદારી કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. નદીના પર્યાવરણ અને જનજીવન માટે જોખમી આ પ્રવૃત્તિને તાત્કાલિક અટકાવવા અને તંત્રની જવાબદેહી નક્કી કરવા માટેની માંગણીએ જોર પકડ્યું છે.